મોરવા હડફ ખાતે તમામ વેપારીઓ દ્વારા પહેલગામમાં થયેલ આતંકી હુમલાના વિરોધમાં તમામ બજારો સજ્જડ બંધ રાખવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા પર્યટકો ઉપર કરાયેલા હુમલાના વિરોધમાં પંચમહાલ જિલ્લાના મોરવા હડફના વેપારીઓએ પણ સ્વૈચ્છિક રીતે પોતાના ધંધા રોજગાર બંધ રાખવાનો નિર્ણય લેતા મોરવા હડફના તમામ બજારો સજ્જડ બંધ જોવા મળ્યા હતા. વેપારીઓએ તમામ બજારો સજ્જડ બંધ રાખી આતંકવાદીઓ દ્વારા કરાયેલા હુમલાની નિંદા કરી હુમલામાં મૃત્યુ પામેલા લોકો માટે દુઃખ વ્યક્ત કરી આતંકવાદીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
કાશ્મીરની અંદર પુલગામની અંદર જે આતંકવાદીએ હુમલો કર્યો તેના માટે અમે બહુ દિલગીર છીએ, દુઃખી છીએ. એ બાબતે મોરવા હડફના તમામ બજારો આજે બંધ રાખેલ છે અને એમાં અમારો બહુ દુઃખ અનુભવીએ છીએ અને એનો અમે વિરોધ કરીએ છીએ કે આ પ્રમાણે આતંકવાદ આપણા ભારતમાં ચાલવો જોઈએ નહીં, એનો સદંતર નાશ થવો જોઈએ.
શું નામ તમારું?
પરશુરામ ગોર.